બે ગયા. આપણો પહેલો દિવસ ને છેલ્લો દિવસ બધા છોકરાઓનો, બરોબર ને ધ્રુવભાઈ? છોકરાઓનો પહેલો દિવસ ને ને છેલ્લો દિવસ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજે છે તો ભાઈ ગણેશ ચતુર્થી, અને જો હવાર હવારમાં તો હું જાગી ગયો છું. આપણા ઘરે ગણપતિ દાદા લાવેલા છે. કાવે બેન કાલે પરાણે રોઈને પપ્પા એને હારે કહે કે મારે ગણપતિ લાવવા છે, એમ ગણપતિ બાપા લાવવા છે, મૂર્તિ લાવીશ. તો એ કાલ રાતે રોઈને લાવેલા છે ને અહીંયા સ્થાપના કરવાની છે, એટલે પૂજા કરવાની છે. અને આપણા મંડપે આગળની બાજુ એમ સોસાયટી છે, ન્યાય તે આપણે પૂજા કરવાની છે. તો અત્યારે તો જો ભાઈ હું હજી જાગ્યો જ છું, કારણ કે રાતે એડિટિંગ કરવામાં મારે થઈ ગયું હતું મોડું. અત્યારે તો હું જાગ્યો જ છું. તો હાલો આપણે પહેલાં નાહી ધોઈ લે, પછી જઈએ, પછી આપણા ઘરની પૂજા કરીએ ને પછી જાય સીધા મંડપે. હું તો જો નાવા જતો હતો ને આયુષનો ફોન આવી ગયો, ક્યાં છો ભાઈ? મેં કીધું ઘરે શું વ્યાય. તો એ જો આવી ગયો છે, મોટા મંડપે પૂજા કરવા જવાની છે. આપણા ઘરે ગણપતિ લાવ્યા હો.
ઘરે લેવા
હા, નીચે છે, હમણાં અહીંયા સ્થાપના કરવા પૂજા પૂજા કરવાની ભરત દાદાને બોલવાને આવ્યા પૂજા કરવા થોડા આવ્યા એમ ને તમે ભાઈ?
અહીંયા કરવાનું હો,
જાવું તો પડે કા બાપાનો એક જ તહેવાર દસ જ દી આવે, દસ દીમાં તમે બધા મોજ કરી હજી સાચી છે ને એ.
આવું પડે ને ગણપતિ બાપા છે, દસ દી આવવાનું છે.
તો હાલો હું નાઈ લો, એ ભલે ઘડીક બેઠો, ચા બા પીવી કે પીને આવ્યો.
ના,
હાલો હું નાઈ આવું પેલા.
A few moments later.
તો મિત્રો નાઈ ધોઈને તો થઈ ગયો છું તૈયાર, અને આયુષ આવ્યો તો આયુષ કે ગણપતિ દાદાની પૂજા થઈ ગઈ છે મારા ઘરની, તો હું નાવા ગયો છું. ચા ગોર દાદા આવી ગયા અને પૂજા પણ કરીને વયા ગયા છે. એમ કરીને વયા ગયા હતા ને પૂજા?
હા.
તો કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે મોટા ગણપતિએ જઈએ ને. આયુષ એમ કહે છે કે પ્રીતનો ફોન આવ્યો હતો કે સાંજે ગણપતિની પૂજા છે, હવે જોયું જાય ત્યાં કઈ કયા ટાઈમે કયા મુહૂર્તે પૂજા થાય છે. તો અત્યારે જો નાઈ ધોઈને થઈ ગયો છે જસ્ટ તૈયાર, અને હવે અમે જઈએ છીએ બે સીધા માંડવે, બરોબર ને ભાઈ?
હાલો હાલો.
હું તમને પેલા મારા ઘરના ગણપતિ દેખાડી દઉં કેવા છે. હું નાવા ગયો તો જ્યાં ગણપતિ દાદાની પૂજા ગોર દાદા કરીને વયા ગયા છે ને લાડવાને આરતી ને બધું થઈ ગયું છે. જય ગણપતિ દાદા. આયુષ દર્શન ગીરા ભાઈ. તો હાલો હવે આપણે નાસ્તો કરીને સીધા મેન માંડવે જઈએ. આયુષ તો આવી ગયા છે માંડવે. અહીંયા એક બંધ ઓરડી હતી એટલા માટે જો આપણે અહીંયા શાંતિથી આવ્યો છે. કોકનું ઘર પર રહેતું કોઈ નથી, રહે છે દેવું મળી, પણ અત્યારે સુરત રહે છે ને જો ઘર ખાલી છે એટલા માટે આપણે અહીંયા ગાડલા ગોઠવી દઈએ. આયુષભાઈ ચાદર લઈને આવ્યા છે પેલા, કારણ કે હેઠે જો પાથરવી જો હે, પાથરી જો ભાઈ એક પ્રી થાવણી લેવા ગયો છે હરખી રીતે ભાઈ. ગાડલા જો હું બાર બે ત્રણ લેતા આવ્યો છું, લેતા જા હરખી એ બાર હાવણી મારેલી છે, મોટા હાવણી નથી મારવાની.
નહીં ત્યાં તો થઈ જાય. હાલો ને ગાડલા લેતો તો આપણે ગોઠવી દઈએ અહીંયા સરખી રીતે. ફાઇનલ જો ગાડલા બાટલા બધું ગોઠવીને માથે એક ચાદર નાખી દીધી છે, કારણ કે ભેદ ભેદ આવ્યું હોય તોય કાંઈ વાંધો ન આવે, એટલા માટે જો જાય છે પાછા માંડવા તરફ. જો ભાઈ તોરણ કરીએ છીએ. આયુષ જલ્દી દે ભાઈ પાંદડા,
એ મામા બેહી જાવ ને, ઘડી બેહી જાવ ને, ખેંચાય છે.
આટલું તોરણ ગયું. જો વાહ, આમ જો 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 તું પાંદડા દે ભાઈ, અમારી માથે રડું નાખે છે.
આ બધું
મારો ભાઈ તમે ગાંઠ હરખી રીતે, બસ રેડી દે ભાઈ તું પાંદડા. હવે અત્યારે જો જાઉં છું પ્રીતને ઉતારવા, એને જવું છે રાજકોટ બસ સ્ટેશન આવું ને. હાલો અને બસ સ્ટેશન ઉતારીને પાછો જાઉં માંડવે અને ના તોરણ હજી બનાવવાના છે લાડ બધા. હાલો આને પેલા ઉતારતા આવું. તો પ્રીતભાઈ ને ના ન્યૂ સરજી આવ્યા છે. હાય કરો બ્રો. અચ્છા બસ સ્ટેન્ડ તો ઉતારી દીધા છે ને હવે હું જાઉં છું સીધો મંડપે. આયુષ નો ફોન પણ આવી ગયો છે, હાલો મંડપ જાય. તો પ્રીતભાઈ ને એના બીજા સાહેબ ને બસ સ્ટેન્ડ ઉતારીને આવી ગયો છે ને તોરણ જો સામે ટીંગાડી દીધું. અહીંથી રહ્યા લગીનું આખું
આમ જોવો તો હું એમ કહું, આ પંખાનો વાયર છે બરોબર છે, આ એકમાં જ થાય હો એટલો, તો પછી એક જ લાંબો થાય તો હાલે ને.
એક અહીંયા મૂકી દેવાનું ને કોલી બાજુ હાલે, વાંધો નહીં આવે, કરી નાખો. નિલેશભાઈ ને આયુષભાઈ દઈ શેડા જ કરું ના હરખા કરે છે પંખાના. ને આયુષ સેલો સેલો ડે ફરકી મારજે મોટા, હજી માર.
હજી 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 હજી
નિલેશભાઈ ને હું કે એમ કરતું.
બસ હવે ઉપર કાપી દઉં.
હા દેશી દેશી જુગાડ. મંડપેથી તો આવી ગયો છું ઘરે અને ત્યાં બધા તો ભાઈ બેઠા છે. મેં કીધું હું જમી આવું, કારણ કે થઈ ગયો તો બપોરનો ટાઈમ અને પૂજા છાવાની છે સાંજના છ વાગે, એટલા માટે હું ઘરે જ છું. પછી સાંજના છ વાગે તમને વ્લોગમાં કન્ટિન્યુ દેખાડીશ, તો વ્લોગમાં બન્યા રહેજો.
One eternity later.
તો મિત્રો છ તો વાગી ગયા છે અને હું બે ત્રણ કલાક લગી આમ મસ્તીની બપોરે નીંદર લઈ લીધી હતી અને અત્યારે તો જો ભાઈ જાગ્યો જ છું જસ્ટ અત્યારે હોય ને. તો હાલો હાથ પગ મોઢું થાય ને સીધા જઈએ આપણે મંડપે, કારણ કે ત્યાં કરવાની છે ગણપતિ દાદાની પૂજા. તો હાલો હાથ પગ ધોઈને જાય સીધા મંડપે. ગોર દાદા તો આવી ગયા છે અને જો પૂજાની તૈયારી થાય છે, બરોબર ને કૌશિકભાઈ?
એ બધાની એક નીચે મેકી દીધા.
કોણ આવવાનું બાકી હવે?
આવે છે.
સાગરભાઈ ને બીજા બધા આવે છે ને અમે બધા છોકરા છે.
અલા કૌશિક એક વાટક્યો ઘઉં જોવે છે.
અને જો ભાઈ બધી વસ્તુ કાઢે ના સાગરભાઈ બારોટ બોય પણ આવી ગયા છે. તો હાલો ને તમારી વાટે અટકું છે હવે. તો રવિભાઈ જો અખંડ દીવાની વાટ બનાવતા.
તો પૂજા તો થઈ ગઈ છે ને જો બધા વાતો કરે છે કાલની પૂજા કોણ બેવાનું ને કોણ નહીં. આપણે તો બે ગયા, આપણો પહેલો દિવસ ને છેલ્લો દિવસ બધા છોકરાઓનો, બરોબર ને ધ્રુવભાઈ? છોકરાઓનો પહેલો દિવસ ને ને છેલ્લો દિવસ. જો બધી વસ્તુ એમને પડી જાય એ બધું ગોરદાદા લે થોડું ઘણું ને આપણે લેવાનું છે, હંકેલો કરવાનો છે હમણાં. હર્ષદીપભાઈ પણ આવી ગયા છે. હર્ષદીપભાઈ આવ્યા છે પહેલી વાર આજે. ક્યાં ભાગ્યા કૌશિકભાઈ? ક્યાં ભાગ્યા? ઘરે ઘરે જવું છે, ઘરે થોડું જવાતું છે. વાહનું કાંઈક ડેકોરેશન જો વાહેલી પાછું બદલાઈ ગયું છે. માંડવાળા ભાઈ આવે તેને કરી ગયા છે. સારું છે ને, મસ્ત કરી નાખ્યું કા ડેકોરેશન?
એ બદલાયું.
વાહેનું બેકગ્રાઉન્ડ નથી બદલાવ્યું. જો પૂજા તો થઈ ગઈ છે ને આવી ગયો છું ઘરે અને આ વિડીયો એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.